rajkot શહેરમાં છેલ્લા ઘણા સમયથી શ્વાન કરડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જ્યારે અગાઉ શહેરમાં જંગલેશ્વર વિસ્તારમાં એક બાળકીને 5થી 6 જેટલા શ્વાનોએ ફાડી ખાવાની ઘટના બની હતી. ત્યારબાદ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં શ્વાન કરડવાના કિસ્સાઓ યથાવત જોવા મળી રહ્યા છે, જેને લઈને હવે rajkot કોર્પોરેશન દ્વારા શહેરમાં હાલ રખડતા શ્વાનોની સંખ્યા કેટલી છે તેની ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. ગણતરી કરવામાં આવી હતી. એવામાં વર્ષ 2024માં શ્વાનની ગણતરી હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકાના વેટરનિટી ઓફિસર BR Jakasaniya સાહેબે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે rajkot શહેરમાં વિસ્તારોમાં કુલ શ્વાનો છે, તેમજ કેટલા શ્વાનો રસીકરણ આપવામાં આવેલ છે અને કેટલા બાકી છે, જ્યારે કેટલા મેલ અને ફિમેલ છે અને કેટલા 6 માસથી નાના શ્વાન છે, આ તમામ માહિતી મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.
આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં હાલે કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોને વ્યંધીકરણ ઓપરેશન કરવામાં આવેલું છે, કેટલા શ્વાનો વ્યંધીકરણ ઓપરેશન વગરના બાકી છે, 6 માસથી નાના કેટલા ગલુડિયાઓ છે, કેટલી ફિમેલ પ્રેગ્નન્ટ કે લેક્ટેટિંગ છે, વોર્ડ વાઇઝ કેટલા શ્વાનો છે વગેરે માહિતી આપણને ઉપલબ્ધ થાય અને એકચ્યુઅલ માહિતી ઉપલબ્ધ થાય તે હેતુથી rajkot મહાનગરપાલિકા દ્વારા શ્વાનોના સર્વે માટે જાહેરાત બહાર પાડવામાં આવેલ છે.
ખાસ કરીને આ સર્વે કેવી રીતે કરવામાં આવશે અને એની પાછળ કેટલો ખર્ચ થશે?
શ્વાનોની જે સર્વે છે તેમાં સ્ટ્રીટ બાય સ્ટ્રીટ આપણે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની જે માન્ય એજન્સી હોય તે માન્ય એજન્સી દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે. જેને ધ્યાને લઈને જોઈએ તો અંદાજિત આપણે જોઈએ તો 5 લાખની આસપાસ આ બાબતે ખર્ચો થાય તેવી શક્યતા છે.
અને કેટલો સમયમાં આ સર્વે પૂરો થશે?
સર્વે પૂરો થતાં 2થી 4 માસ જેટલો સમય લાગતો હોય છે.
આ સર્વે કરવાથી શું ફાયદો થશે?
સર્વે કરવાથી આપણને એકચ્યુઅલ કેટલા શ્વાનો છે એનો આપણને અંદાજ આવી શકે, જેના ઉપરથી આપણે શ્વાન વ્યંધીકરણ, હડકવા વિરોધી રસીકરણ માટેનું આગામી આપણે પ્લાનિંગ કરી શકીએ.
છેલ્લે ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો?
આપણે છેલ્લે rajkot મહાનગરપાલિકા દ્વારા 2015માં સર્વે કરવામાં આવેલ છે.
ખાસ કરીને જંગલેશ્વર જેવા કેટલાક વિસ્તારોમાં શ્વાનનો ત્રાસ હોય છે, આ માટે શું પગલાં લેવાયા છે?
શ્વાનોના જે ત્રાસ છે એના માટે શ્વાનોની સંખ્યા અટકે તે માટે rajkot મહાનગરપાલિકા દ્વારા શ્વાન વ્યંધીકરણ ઓપરેશન, હડકવા વિરોધી રસીકરણ અને અગાઉ જે શ્વાનોને આપણે વ્યંધીકરણ ઓપરેશનમાં આવેલ હોય તેઓને આપણે ફરીથી હડકવા વિરોધી રસીકરણ પણ કરીએ છીએ. સાથોસાથ કોઈ આપણને આવા ફ્યુરિયસ એટલે કે કરડતા કે આક્રમક શ્વાનની આપણને ફરિયાદ મળે તો જે તે આપણે તેના પ્રૂફના આધારે આપણે જે તે શ્વાનને ડોગ ફ્રેન્ડલી સેન્ટર ખાતે રાખી ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ.
અને એ શ્વાન શાંત થયે જે તે શ્વાનને આપણે મૂળ જગ્યાએ આપણે પરત મૂકીએ છીએ.
સર, ખાસ કરીને આ શ્વાનની જે ગણતરી છે તો કેવી રીતના કરવામાં આવશે? એક બાય એક કઈ નિશાન કે કઈ નવી પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવશે?
એ આપણે એનિમલ વેલફેર બોર્ડ અને ઇન્ટરનેશનલ લેવલે અલગ અલગ પદ્ધતિઓ અલગ અલગ સંસ્થા દ્વારા એ અમલીકરણ કરતી હોય છે. મોટાભાગે જોઈએ તો હાલે ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરતા હોઈએ છે. એમની એપ્લિકેશન પણ જે તે સંસ્થા જે આ પ્રકારની શ્વાનની વસ્તી ગણતરી કરતી હોય એ સંસ્થા ટેકનોલોજીનો ઉપયોગ પણ કરતો હોય છે. એમના આધારે મોટાભાગે શ્વાનની જે વસ્તી છે એની ગણતરી કરતા હોય છે.
ઓકે.